બટા તો હું વેલા અચવો જ ખપે ને યાર.
હો ભગવાનજી, જય હો.
યસ ટોકરજી, ભાઈ ભાઈ. હે ના ના, હેલો તો ખરાયો ને ખબર હે મુકે, પણ આજે એડો પ્રોગ્રામ થયો સ્પેશિયલ એટલે હું જો કઈ ખુશી હે.
પધારો બાબુભાઈ, પધારો, welcome. વાહ વાહ, સરસ, ખૂબ ખૂબ સરસ, વાહ ભાઈ વાહ.
ચાલે ક્યાં છે ગાડી અંદર બે નંબર વાળામાં જવા દે. ખુલો ખુલો.
વાહ, Adhoi પાંજરાપોળ, Adhoi પાંજરાપોળ, જય હો. અરે વાહ, Adhoi પાંજરાપોળ, Adhoi પાંજરાપોળ, Adhoi પાંજરાપોળ. અરે વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. આ આ જરાક વારમાં જો ઢગલો વિખાઈ ગયો. હા, એમ કામ કરે અહીંયા યાર, માણસોની ક્યાં કમી છે Adhoiમાં? આ બધા જૂના જમાના કામ કરેલ માણસ છે બધા અહીંયા. વાહ ભાગશાળી વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે, જય હો. વાહ ભાગશાળી વાહ, જય હો, જય હો.
જય હો. વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ.
હા તો કઢો.
વાહ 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 ભાગશાળી વાહ, ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. એ વાહ વાલા વાહ. ખાલી મોકે એને વિદ્યા દેખાવી ખપે મજી. હા, એ દેખાવી ખપે એટલે તો જાવ કે લંબી લંબી ભગમાં. હા વાહ લક્ષ્મી વાહ. એ જો બો
કરો કરો જો એ બોચું તા જેણા
હે એ ઢગલો આવ્યો, ઢગલો, એ ઢગલો પ્યો.
એ આ ઘણો લખે તો ભાઈ એ આ એ કેટલા છૂટા હે
હા, હેલો હેલો હેલો, કમ કરને ભાઈ.
જાણે ઠીક.
એ જય હો, જય હો. વાહ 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 વાહ.
હવે એમાં ભાભી મંડ્યા
ના ના કમ એ અરે ભાઈ ભાઈ, જય હો, જય હો. હા, અરે હવે દેખ. અરે વાહ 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 વાહ, સરસ સરસ. અરે વાહ મહિલા મંડળ, આ જોઈ મહિલા મંડળ, આ જોઈ પાંજરાપોળ. વાહ ભાગશાળી વાહ, જય હો, જય હો, ખૂબ સરસ, ખૂબ જ સરસ. અરે વાહ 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 વાહ. એ મંજુ જય હો. વાહ વાહ વાહ, અરે વાહ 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 ભાગશાળી વાહ, જય હો, જય હો.
ત્યાંથી તો ગાય હતી ની ફાકર. પણ મેં ત્યાંથી બે દૂર આવો તો તિલક ગાય.
પાડા અચના.
આવા બારા તરે ચલો જનાવર ચિયાડા બારે ને.
એ બારા ચવનો એટલે પાડા અચના આવે. એ એડે ચવનો.
હમ
ભાઈ ભાઈ ટોકરસી ભાઈ સેવા સરસ બજાવી રહ્યા હે.
જય હો, જય હો, જય હો ભાઈ ભાઈ.
પાંજરાપોળી અજ અસાંજી ઉન્નતિ में ભાગ ટોકરસી ભાઈઓ સારે में સારો ભાગ હે અને આની થકી જ સેવાયો ગંગા બહુ સારી એડી હલે રહી હે અને દાતાઓનું પ્રમાણ બી સારો એડો અચી રહ્યો હે, કારણ કે એ વિડીયો આખી મુંબઈ, ગુજરાત બધી જગ્યાએ વાયરલ થઈ ગયો વિડીયો રેગ્યુલર યુટ્યુબ ઉપર.
લીમડાબેન અને મંજુબેનની છેલ્લે સુધી ડ્યુટી. અરે વાહ ભાઈ વાહ, લાસ્ટ સમય સુધી પાકી ડ્યુટી ભાઈ.
વાટી વાટી લે, વાટી ઘેડી ના પે.
એવું દે ને પ્લાસ્ટિક.
અરે પણ.
વાહ વેલજીભાઈ વાહ, અરે વાહ, જીવદયા પ્રેમી અને સેવક ભાઈ ભાઈ.
પોપટભાઈ,
જય હો
વાહ વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ જ સરસ. વાહ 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 ભાઈ, વેરી ગુડ,
લો પ્લેટ.
ઓછી સાકરવાળી જલેબી બી છે. અરે આમાં મીઠાશ જાય જ નહીં જરાય. આજે આમાં મીઠાશ ન જાય, સ્પેશિયલ બનાવી છે. પછી એ રાખો ખબર તો નહીં, જરાય મીઠાઈ ન રાખે.
બધે કે ખાયા હે ને?
સરસ સરસ. હા, જલેબી ઘીડી
સરસ.
કેમ છો ભાઈ? બરોબર.
ના ના.
આવી બધે કે મજા.
બહુ મજા આવી.
ભાઈ ભાઈ
આમાં શું કે હવે તો મજા છે ને
બાગંગલ ભાઈ ભાઈ.
ના પેલા.
Adhoi પાંજરાપોળની અંદર આજે વિડીયોનો જે માહોલ, વિડીયોમાં જે આજે મેજોરિટી અને માનવ મેરામણની જે મેજોરિટી દેખાય છે, કોઈને કોઈ પ્રસંગ હોય એ રીતે બધાની હાજરી હોય છે. અને લગભગ આ જ રીતે આપણા Adhoi પાંજરાપોળની અંદર દાતાશ્રીની સાથે સમૂહની અંદર આપણા પરિવારજનો, સ્નેહી સ્વજનો સાથે આજે આવે છે. આ માહોલ હું તમને બધાને કહું છું કે આખા વાગડની અંદર, કચ્છ વાગડની અંદર દાતા ભલે કોઈ પણ હોય હોય એનો મકસદ ભલે કોઈ પણ હોય, પણ આ માહોલ તમને Adhoi સિવાય તમને ક્યાંય જોવા નહીં મળે. કોઈને જોવા મળશે ક્યાંય? આ આપણા Adhoiની વિશેષ, આપણા આ આ આ આ વાગડની વિશેષતા છે.
ચાલુ કર્યા અને પાછા વિડીયો બંધ થઈ ગયા.
અને આજે એવી જ રીતે આપણા બાબુભાઈ એ ખરેખર આપણા દરેક જીવ જીવદયા પ્રેમીઓને આ રીતે આજે આમંત્રિત કરીને આજે પાંજરાપોળની અંદર એમણે આજે એમની લાઈફની છપ્પન વર્ષની લગ્ન જીવનની વર્ષગાંઠ નિમિત્તે આજે એમને આજે બધાને ભેગા કર્યા છે અને ખરેખર ખુશનુમ ખુશનુમા વાતાવરણ. એવી જ રીતે આપણા મૂલચંદભાઈ જેઠાલાલ ભોજરાજ પરિવાર તરફ પણ તરફથી પણ આજે એક ટ્રેક્ટરનું સુંદર નિરણ. કાર્યકર્તાઓ આપણે સંસ્થાની અંદર જોડાય છે. સંસ્થાની અંદર કાર્યકર્તા માત્ર ખાલી બોર્ડ ઉપર નહીં, પણ અમારા મામા ભાણેજની જોડી ખરેખર આપણે એમના માટે ધન્યવાદ દેવું પડે. અરે તેમને વિચાર કરો કે આ આપણા મૂલચંદભાઈ કેટલી સંસ્થાઓની અંદર પગ રાખીને બેઠા છે અને હરેક સંસ્થાઓને મૂલચંદભાઈ ખપે છે. મૂલચંદભાઈ સિવાય ક્યાંય પણ તમે કોઈ સંસ્થાની અંદર જાઓ તો કે મૂલચંદભાઈની સાથે ભલે પહોંચાણ થાય કે ન થાય, પણ મૂલચંદભાઈ એ કે હરેક સંસ્થાની અંદર મૂલચંદભાઈની એમની હાજરી જોઈએ છે. ખરેખર મૂલચંદભાઈને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ અને એમને એમની હાજરી, એમની સેવા અને આ મામા ભાણેજની બેયની જોડી ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આ સંસ્થાઓ ખરેખર હાજરી વગર, એમની નજર વગર અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખ્યા વગર આ સંસ્થાઓ ચાલતી નથી. દાન દેવાવાળા તો મળી જાય છે, પણ એની અંદર આપણી આ સંસ્થાની અંદર સક્રિયપણે એને ધ્યાનમાં લઈને આ સેવામાં હાજરી આપવી. Adhoiવાળા આપણે છીએ તો વિચાર કરો મૂલચંદભાઈના કેટલી સંસ્થાઓની અંદર પગ છે. આજે ચોવીસની ચોવીસી મહાજનની અંદર એ એ કહે છે કે ચોવીસી મહાજન સાથે તો મને એટલું બધું અનુભવનો એ નથી, પણ ચોવીસી મહાજન પણ એમ કહે કે મૂલચંદભાઈ તમારી હાજરી અમને જોશે.
અને ટોકરસીભાઈ, મામા ભાણેજ તેરી હે કે જસુભાઈ હે એટલે Adhoi મેં ધ્યાન રખજા.
ભાઈ ભાઈ જસુભા જસુભા તો સો ટકા બરાબર હે. અરવિંદભાઈજી સવારથી સાંજ સુધી પહેલી હાજરી, એટલે અત્યારે સેવક પણ ખપ્યા, દાતા પણ ખપ્યા, પણ અન્ય મથે ધ્યાન રાખે વાળો, અનુશાસન અનુશાસન કરે વાળો માણસ જ ખપ્યા. અનુશાસન વગર પણ એ સંસ્થા રેગ્યુલર ન હલે. એટલે ખરેખર જસુભા કે અને અરવિંદભાઈ કે પણ અત્રા જ ખૂબ ખૂબ ધન્યવાદ કે લગભગ અસાંથી પણ પહેલાં એ આજે અરવિંદભાઈજી રેગ્યુલર હાજરી હતા. અને અને જસુભાઈને અન્ય તો ખૂનજી અંદર છે, ગાય કે ગાય રક્ષા કરી અને જીવનજી અંદર અની પરંપરા અની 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 કે બધે કે એ ચયેલો હોય એ કમ અની બહુ પહેલો હોય. અને ખરેખર તે વિચાર કરો કે હેવર હેડી જ પોઝિશન આ માહોલ અને એ વિડિયા જ્યારે દુનિયા જોઈને ઉની ગામ જોઈને ઉના કે દાતા ખપે હોય, પણ એ નડાવડા ચારસો દસ તો હંમેશા દાતા ભેગા કોકને કોક ભેગા હોય. અને આજ તો ખરેખર સોને મેં સુવગ સુગંધ ભરી હતરી વડી હાજરી. આજે વિચાર કરો, નાસ્તા પાણી હતરી મેજોરિટી રોજ પાણી આ મેળાવડા આકડે બે સંપર્ક બનાવવા અને બધોય ભેગો હોય, જીવદયા ભેગી હોય અને આનંદ ભેગો હોય. અને એ અને હવે હવે મામા બાણે ક્યાં ઘડી ઘડી ચાહું કે એ પાંજરાપોળ એડો બનાવ્યો અને બનાવે એની ભાવના છે, એની ભાવના વગર એ કમ થીનો જ નહીં. અને ખરેખર એ ભાવના રખે આ એ ભાવના એડા એડો પાંજરાપોળ બનાવ્યો કે બાર્યો મહેમાન કોઈ પણ આધુ એ પાંજરાપોળની અંદર હતો તો એ ગામ મૂકેની સગેમાંથી એની ડાયરેક્ટ ન વને, ડાયરેક્ટ નંબર આધુ એ પાંજરાપોળ મેં પગ રાખ્યા વગર એ પહેલાં પોતે ગામમાં ન વને, હેડો પાંજરાપોળ કે જોવા મળો કે. અને આ આજે ઘણી ઘર બધે કે જાઉં કે તે લોકો જે દાતા બને નથી આ અને સાથે તારી નડી પ્રજા પણ આ નવજવાન પાણે છોકરે કે પણ ચોક્કસ હતે ગણે છો હી પાણ્યો પાણ્યો માહોલ જોઈના અને એ માહોલ જોઈએ પછી પાણ્યા ભાવિ દાતા બનના અને એ માહોલ ખરેખર પાણ્યો હંમેશા રહે. હવે હવે મોય તરફથી તો મોય ચર્ચા પૂરી થઈ. હવે આ પાણ્યા પાણ્યા પ્રમુખ વેલજી મામા કે છું કે આજે માહોલ આજે વિષય માટે બહુ વાતો ત્યાં જ કરો.
આજનો દિવસ Adhoi માટે અને બાબુભાઈ માટે મહત્વનો છે, કારણ કે એમણે એમની લાઈફના છપ્પનમી એનિવર્સરી આજે ઉજવી રહ્યા છે.
છપ્પન વર્ષ. હા,
એ એનિવર્સરી નિમિત્તે એમણે કીધું કે અમે બે તો કાયમ માટે પ્રેમ કરતા હોઈએ છીએ, પણ હવે અમારે આજથી આજે Adhoi પાંજરાપોળના બધા પશુ અને Adhoi વાસીઓ સાથે પ્રેમ કરવું છે. એટલે એ નિમિત્તે એમણે આજે બહુ સરસ પ્રોગ્રામ રાખ્યું અને એમને હજી આપણને તો છપ્પન નહીં પણ પંચોતેરમાં સારામાં સારો અને સોનું પણ ઉજવી જઈએ એવી આપણે પ્રભુ પ્રાર્થના કરીએ. બાબુભાઈ એ અમારા પણ પાંજરાપોળના ટ્રસ્ટી છે, એટલે એમને જીવદયા ઉપર પ્રેમ છે અને આપણે ટ્રસ્ટી લોકો એવા જ લેતા હોઈએ છીએ કે જેને જીવદયા ઉપર પ્રેમ હોય.
બરોબર.
તો એમણે અવારનવાર બીજી ભાષામાં કહું ના તો જ્યારે જોઈએ ત્યારે મૂડમાં આવે ત્યારે કે છે આજે એક ટ્રેક્ટર જવા દો, આજે એક ટ્રેક્ટર જવા દો, એટલે આપતા જ હોય છે. એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને એમની ફરજ પણ થઈ જાય છે બીજી ભાષામાં કહું તો, કારણ કે પોતે ટ્રસ્ટી છે. એ જ રીતે આપણે Adhoiની અંદર નવું પાંજરાપોળ જે તમે પ્રમાણે કીધું ટોકરસીભાઈ, એ પ્રમાણે જ આપણે સારામાં સારું બનાવશું. અને એક VAGAD સમાજનું ઘરેણું એટલે આમ લાગશે કે નહીં પાંજરાપોળ બન્યું, અમારી ભાવના છે. બાકી તો જે કરે છે ઉપરવાળાના હાથમાં છે. જો અમને રસ્તા બતાવશે તો ઓટોમેટિક થઈ જશે, એ હું તમને ખાતરી આપું છું.
સો
અને બાકી આધોઈવાસીમાં એટલી બધી એકતા છે કે આપણે કોઈ પણ જાતની ટેલ મૂકીએ છીએ ને તો એ જ ટાઈમે ઝોલી ભરાઈ જાય છે. એટલે આધોઈવાસી ખાલી પોતપોતાની રીતે બધા એકતારૂપ છે અને બધાએ જે પ્રમાણે કહીએ ને એ પ્રમાણે થાય છે. એ બદલ આધોઈવાસીઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવી જ એકતા કાયમ માટે આપણે આધોઈમાં રહેવી જોઈએ એ પ્રભુ પાસે આ પ્રાર્થના કરીએ કે આવી જ એકતા અમને કાયમ રાખજો. અને બધા આધોઈવાસીઓને કહું છું કે તમે કંઈ નહીં તો તમારા છોકરાઓ સાથે તમે આવતા થાઓ, એટલે એમને પણ જીવદયા ઉપર કાયમ માટે પ્રેમ રહે. અને આપણું જે જૈન ધર્મનું મેઇન સિદ્ધાંત જ અહિંસા પરમો ધર્મ છે, એને કાયમ માટે ટકાવી દે. એ નવી પ્રજા અહીંયા આવતી થશે તો જ થશે, તો નવી પ્રજાને પણ સાથે લાવજો બધાએ અને પૂરેપૂરું ગામની પાંજરાપોળમાં રસ લેજો. એ
મૂલચંદભાઈ, ના ના બે શબ્દો.
Adhoi પાંજરાપોળ આજનો જે આપણે માહોલ જોઈ રહ્યા છીએ, અમારે કેશવજીભાઈ કાલે મને તો ખબર પડી કે એમની લગ્નની તિથિ છે. એમણે પહેલાં બી વાત નહીં કરી, મળ્યા બે ત્રણ વાર, પણ ક્યારેય બોલ્યા નહીં કે આજે આવું પ્રોગ્રામ આપણે કરવાની ભાવના છે. એકદમ સસ્પેન્સ રાખેલો. અને કોઈ બી કાર્ય આપણે લગ્ન પ્રસંગ હોય, જન્મતિથિઓ હોય, છોકરાઓની જન્મતિથિઓ હોય, ત્યારે એકચ્યુઅલી છોકરાઓ સાથે તમે ફેમિલીને અહીંયા લઈને આવો. આ જ્યારે વાતાવરણ જોશે ને તો એમને પોતાને એક ભાવના ઉત્પન્ન થશે. હમણાં બાળપણથી જે શિક્ષણો આપેલા હશે ને એ શિક્ષણો એમને આગળ જતા કામ આવે છે. આપણે થોડું ઘણું બી જે આગળના ટાઈમમાં શિક્ષણમાં પામ્યા છીએ તો આજે આપણને આ ચીજની એક ભાવનાઓ થાય છે કે જીવદયા શું ચીજ છે અને જીવદયા માટે આપણે શું કરવું જોઈએ. આજે જૈનો જીવદયાની અંદર મેક્સિમમ આગળ છે અને સારો એવો પ્રતિસાદ છે. આજે અમે લોકો બી હમણાં પાલીતાણાની અંદર પ્રોગ્રામ કરેલું, જે મહારના દિવસે એના બે આગલા દિવસે અમારે પ્રોગ્રામ હતો, ત્યારે મેં સાહેબજીને એક જ કીધું, મેં કીધું અમારે બીજા કોઈ ફંડ ફાળા આપણે અહીંયા કરતા નથી, કારણ કે આપણા તરફથી જ પૂરેપૂરું હતું ફંક્શન, કોઈ જાતના ફંડ ફાળા નહીં. પણ મેં કીધું એક જીવદયાને આપણે ભૂલવાનું નથી સાહેબજી. એટલે જે બી ફંડ છે જીવદયાનો મેં ત્યારે જ ડિક્લેર કરાવ્યો કે ભાઈ જે બી અહીંયાનો ફંડ જમા થશે ટોટલી Adhoi પાંજરાપોળમાં જશે, બીજે કોઈ જગ્યાએ નહીં જાય. અને Adhoi પાંજરાપોળમાં આજે ખર્ચા મોટા છે, કારણ કે આ પ્રોજેક્ટ જે બની રહ્યો છે હવે એ હજી પ્રોજેક્ટ બહુ મોટો છે અને વિશાળ પ્રોજેક્ટ છે, તો એની અંદર ફંડ ફાળા લાગવાના છે. અમે લોકોએ ટેલ મૂકી, ટેલ મૂકી તો શોર્ટ ટાઈમની અંદર સિત્તેર લાખ રૂપિયા ભેગા થયા, સિત્તેર લાખ રૂપિયા.
ખર ખરેખર
બધાએ પોતા બોલતા ગયા, કોઈ પાંચ લાખ કીધું, કોઈ ત્રણ લાખ કીધું, કોઈ ઇતર કાસ્ટ આવેલા હતા જે શેટ્ટી લોકો, એમણે બી એક લાખ આઠ હજાર લખાવ્યા. હવે આપણને વિચાર થાય કે આ શેટ્ટી તો નોનવેજ ખાતા હોય, બધું કરતા હોય, તો એમને કેવી રીતે ભાવના થઈ? ત્યારે મેં એને પૂછ્યું મેં એને પૂછ્યું કે મેં કીધું ભાઈ તમને કેમ ભાવના ઉત્પન્ન થઈ? એ કે मैं मानव सेवा का बहुत बड़ा काम करता हूँ और मेरे को ये धर्म अच्छा लगता है और ये कार्य जो आप लोग भी कर रहे हैं हम उसको अनुमोदना करते हैं और हमको इसके लिए एक भावना हुआ कि अच्छे कार्य के अंदर आप लोग जब इतना लिखा रहे हैं तो हमको भी लिखाना जरूरी है। तो हमने सामने से उनको लिखाया। એટલે આ કાર્ય કોઈ બી છે, આજે અમારી બી ભાવના છે કે શોર્ટ પીરિયડમાં જલ્દીમાં જલ્દી નવી આપણી પાંજરાપોળ પૂરી પૂર્ણ થાય. અમે હમણાં એની પાછળ જ રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ અને રેગ્યુલર હમણાં કામ કન્ટિન્યુ ચાલુ કરાવી દીધા છે. એટલે આ શોર્ટ પીરિયડની અંદર આપણી નવી એક આધુનિક એક નજરાણું કે આજે બહારના બી આવશે અને જોશે તો એમને લાગશે કે નહીં, એક Adhoiની પાંજરાપોળ આપણે જોવા જેવી છે. કાલે કુંદરોડીના પાંજરાપોળમાંથી બી ભાઈઓ આવ્યા હતા, બે બળદ જોઈતા હતા એમને પાંજરાપોળમાં. મને કહે કે આટલું વાતાવરણ તમારું સ્વાસ્થ્યવાળું અને આટલા ઝાડો સાથેની આ પાંજરાપોળ જોઈને એટલા ખુશ થયા કે અમારી બી જૂની પાંજરાપોળ છે, પણ આવું વાતાવરણ અમારા પાસે નથી, આવી જમીન અમારા પાસે નથી. એટલે કોઈ બી આજે જુએ છે તો આજે બધી રીતે આજ અનુરૂપ આપણી આ જમીન બી અનુરૂપ છે. અને જેમણે બી જે પીરિયડમાં આ જગ્યાઓ ફાળવી, આજે એમાં જસુભા ખેસીભાઈ એમણે બી સારી એવી મહેનત કરી અને એના માટે આજે આપણને આ એક લેન્ડ મળી, આટલી મોટી જગ્યા મળી અને આ જગ્યા મળી ત્યારે આપણે આ કાર્ય કરી શક્યા છીએ. જો આપણા પાસે જગ્યા ન હોય તો આપણે એ બી કાર્ય થઈ શકે નહીં એટલો મન ગમતો. તો આના માટે આ લોકોએ બી જે મહેનત કરી એમને બી અભિવાદન આપવા જોઈએ કે આજે સારામાં સારું એક વિચાર, લાંબો વિચાર, જીવદયા માટેનો ઘણો લાંબો વિચાર કહેવાય કે આજે વીસ એકરની આ લેન્ડ છે ટોટલ, કે આજે એ લોકોએ ત્યારે આટલી મોટી લેન્ડ રાખી જીવદયા માટે. અને જીવદયાનું એક સારામાં સારી ચીજ આજે જ્યારે રોપો રોપ્યો એ મોટો ધીરે ધીરે થતો જાય અને જ્યારે એ ફળ ફૂલ જ્યારે એ વધશે ત્યારે એનું આપણને ખ્યાલ આવશે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ છે દાતાઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે અને જે બી પધાર્યા છે એમને બી અભિવાદન. ધન્યવાદ. જય ગૌ માતાજી.
તમે બોલો ને બે શબ્દ.
કોઈ કોઈ
કોઈ અકડે બે કે કેર સાફ ડને કે સંભાળી હે.
હા, ઈ બી છે.
કેર સંભાળી હે ઈ પહેલા પૂછો અને ઈ
હા,
એ તો એ તો
ડિક્લેર કરાયો.
છપ્પન વર્ષ હતે મેં આ ત્યારે જ સંભાળ્યા.
અકડે બે કે સાથ જોતો જ હલે ના તઈ કી મામે કે સર કો બધી નથી હોવો.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય હો.
ઘરે બે મિનિટ.
ગૌ માતા.